પ્રભુ, તમે ત્રિભુવનમાં સૌથી સુંદર પુરુષ કોઈ હોય તો એ તમે છો. તમારાથી વધારે રૂપાળું આ ત્રણેય લોકમાં બીજું કોઈ નથી. You are the most handsome man in all three worlds. અને શ્યામ વર્ણ છે અને એમાંય પીળું પીતાંબર ધારણ કર્યું છે. એ પીળું પીતાંબર જાણે સૂર્યના અંદરથી નીકળતા પીળા પીળા રે પીળા પીળા કિરણો એનો સમાન તમે પીતાંબર ધારણ કર્યું હોય. ઘુંઘરાલા વાળ, કેશ તમારા અહીંયા મુખ પટલ પર તમારા ગાલમાં આમાં આવીને રમતા હોય. તમારા જેવો સુંદર પુરુષ આ દુનિયામાં બીજો કોઈ નથી. ये કોણ બોલ રહા હૈ? આ ભગવાનની સુંદરતાના વખાણ કોણ કરે છે? એક પુરુષ દૂસરે પુરુષ કે સૌંદર્ય કા બખાન કર રહા હૈ, ये ધ્યાન દો. બોલ કોણ રહા હૈ? પિતામહ ભીષ્મ. ભાઈઓ, તમારું ધ્યાન કોઈ બીજા પુરુષના સૌંદર્ય ઉપર જાય? દુનિયા મેં સ્ત્રી કા ધ્યાન સ્ત્રી કે સૌંદર્ય મેં કદાચ જાય તો જાય. સ્ત્રીને એવું હોય, કોઈક રૂપાળી સ્ત્રી બીજી જોઈએ ને તો એમ એમ થાય તો ખરું, આ હા હા રૂપાળી છે હો, થાય કે નહીં આપણને? સરસ તૈયાર થઈ હોય, આના વાળ કેવા સરસ, આના ગાલ કેવા સરસ, સ્ત્રીઓમાં હોય. તમે કોઈ દી તમારા કોઈ મિત્ર કે સગા સંબંધી કોઈ પુરુષનું રૂપનું તમે નિરખીને તમે જોયું? કિસી પુરુષ કા ધ્યાન કિસી ઓર પુરુષ કે રૂપ મેં કભી નહીં જાતા. પુરુષનું ધ્યાન છે ને શેમાં જાય? તો કે બીજો પુરુષને જુએ ને તો એમ જુએ કે આની પાસે પૈસા કેટલા, ગાડી કેવી, એનો બંગલો કેવો, એનો વટ કેવો, એનો વૈભવ કેવો, એમાં એનું ધ્યાન જાય. સમાજમાં વૈભવ કેવો, સમાજમાં વટ કેવું, પ્રભુતા કેવી, પુરુષનું ધ્યાન એમાં જાય, પણ બીજા પુરુષના રૂપમાં ન જાય. અહીંયા શું કહે છે? પ્રભુ તમે ખૂબ સુંદર છો. રામચરિત માનસમાં આ વાત છે હો. રામચરિત માનસમાં દંડકારણ્યમાં ભગવાન રામ, જાનકીજી અને લખનજી જાય છે ને, એને જોઈને ઋષિમુનિઓ, વનમાં કેટલાય ઋષિમુનિઓના આશ્રમ આવતા, એને જોઈને ઋષિમુનિઓ રડવા માંડ્યા કે અમે આ ભગવા પહેરીને શું પામ્યા? અમે આ સાધુ થઈને, ભગવા થઈને, દાઢી ઉગાડીને અમે શું પામ્યા? આના કરતા તો સ્ત્રીનો અવતાર લીધો હોત તો ભગવાન રામની સાથે જાનકીજીની જગ્યાએ અમે હોત. भगवान राम के रूप में ऋषि मुनि मोहित हो चुके थे। देखिए, संसार में साधारण पुरुष साधारण पुरुष की ओर नहीं देखता, लेकिन यहां तो नारायण है। તો ભગવાને કીધું ખાલી રૂપ જ જોયું, બીજું કાંઈ ન જોયું? તો કે નાના પ્રભુ, તમે ખાલી રૂપાળા છો એટલું જ નહીં, તમે શૌર્યવાન પણ બહુ છો.
યુધિતુર ગરજો વિધૂમ્ર વિશ્વા કચજુલિત શમવાર્યલં કૃતસ્યે. તમે શૌર્યવાન છો. યુદ્ધના મેદાનમાં એટલી મુસ્તૈદીથી તમે અર્જુનની રથના લગામ લઈ અને તમે જેવી રીતે અર્જુનના પ્રાણની રક્ષા કરી, જે તમે સારથિત્વ કર્યું છે, તમારા જેવો શૂરવીર બીજો કોઈ નથી.